તો બુધવારની રજા કાલ પૂરી થઈ ગઈ, હવે જાય કારખાને પાછા. લેબી પાછા લાગી જવાનું કારખાને. હવે આવતા બુધવાર સુધી રાહ જોઈશું, રજા પડે ત્યાં સુધી, બરોબર. આજ બીજી કારખાને જઈને કામ બામ કરી. સવારના 8 મોડું થઈ ગયું ભાઈ, 8:20 થઈ ગઈ, 8:30 જેવું થવા આવ્યું ભાઈ. કારખાને પોગી, બરોબર ને? થોડુંક સેટું છે ભાઈ કારખાના, પોગું પોગું છે આપણે. કારખાને પોગવા આવ્યા, હજી કોઈ આવ્યું નથી કારખાને, બરોબર. આપણે એક જ છીએ હજી, અને 8:30 થઈ ગયા, હજી કોઈ આવ્યું નથી, આપણે એકલા જ છીએ, બરોબર છે. જો કારખાનું બંધ છે, હજી ખુલ્લું નથી, બરોબર. આપણે જઈને ખોલશું. હું રોજ તો હું જ ખોલું, હું ક્યારેક ક્યારેક અમારે હિન્દી હોય ગામડે વહી ગયો છે, ઇમરજન્સી આવ્યું હતું એટલે એ છે નહીં, એટલે હવે મારે ખોલવું પડે કારખાનું ક્યારેક ક્યારેક. હવે આપણે જઈને ખોલી નાખીએ. હે, એમાં શું થઈ ગયું? ક્યાં ગઈ ચાવી? આ રહી ચાવી, આ ખોલ્યું તાળું. હે, લગભગ તો આવી ગઈ છે હિન્દી ગામડેથી. બે દી પહેલાં બેસી ગયો તો રાતે ટ્રેનમાં, એનું પાછું ગામ ભાઈ સેટ હોય ને, બે બે દી ભાઈ ટ્રેનમાં કાઢી નાખે અમારે. હે, એને ગામ સેટ હોય, બે બે દી ભાઈ ટ્રેનમાં કાઢી નાખે અમારે હિન્દી બેન કે એટલે આપણે એકલા ખોલ નાખ કારખાને. હે, બીજું શું હોય? બોલી ભાઈ, એક આ આમ હોય જો, આ હેન્ડલ ફેરવું ને અત્યારમાં ભાઈ ઘણ મારવા જેવું કામ છે હવાર હવારમાં. હા ભાઈ, હા ખોલ નાખ્યું કારખાનું હો. હાવણી મારી પડશે હો. ઘરે તો કોઈ દી હાવણી મારતા નથી, પણ અહીં હાવણી મારવી પડે ભાઈ, કામ કરી છે એટલે હાવણી મારવી પડે ભાઈ શેઠ. હે, તો ઉપાડી લઈ હાવણી, બીજું શું હોય? આપણી ફેવરેટ હાવણી આવડી આ ક્રોસ કટિંગ રીની આપણી ફેવરેટ હાવણી, હાલે મસ્ત છે. હે, ચાલુ કરીને મારતું જવાનું છે. આ બધા ચોરી ગયા ને આપણે આમ ઢગલો જો, કચરો જોયો, કચરો કેટલો છે? હે, હોય જ ને, આખો દી કામ કરતા અહીંયા કચરો નથી, ચા પી માવા ખાઈ. હે, તો વારી લે ભાઈ, ખાઈ લો, બીજું શું હોય? હે, બસ વારી હી ને. આમાં સોલનો ઢગલો ભેગો ઢગલો કરી નાખવાનો બધો. હાલો વાર લઈ ફટાફટ. મસ્ત વારી નાખ્યું હો, ચોખ્ખું ચણક કરી નાખ્યું એકદમ. જો ઘરે કોઈ દી આવું નહીં વાર્યું એવું અહીંયા વારી અમે જો થઈ ગયું ને ચોખ્ખું એકદમ. હા હા, અહીં ઢગલો કરી દીધો. હમણાં આ ઢગલો રહ્યો ને એટલે હુપડામાં ભરીને અને બહાર નાખ દે બકડીયામાં ભરીને. જમવા આવ્યો તો જમી લીધું ને હવે જો સફરજન કાપીને ખાઈ. નહીં સફરજન ખાવું ને ઉતારે? હે, તાર સફરજન નથી ખાવું? જો સફરજન કાપવું, આ તો હળેલું આમ જો. એ હા, આપણે આ કાપીને ખાઈશું. હાલો સફરજન ખાઈ લઈએ. ખાઈ તો લીધું અમે અત્યારમાં આવી, સમજ્યા? સફરજન ખાઈશું. બકાલા વાળો આવ્યો ભાઈ કોઈક બારે. હે, શું? અહીંયા આવ, અહીંયા આવ તું. એ નથી પીંદું, અહીંયા સફરજન ખાઈ આપણે. અહીંયા તું મારી દીકરા. એ મોસંબી નથી, લીંબુ હે, લીંબુ હે.
મોસંબી હે. હા, લે, મેં કીધું લીંબુ હોય છે, આ તો મોસંબી હે, મોસંબી હે. એ આવલો ગાંડો અહીંયા વાલ, આપણે ખાઈ, અહીંયા ખાઈ આપણે. તાર ખાવી? તાર ખાવી મોસંબી? હાલ આપણે બે બાપ દીકરી મોસંબી ખાઈ. તો ગુડ મોર્નિંગ, સવાર પડી ગઈ બીજું અને વ્લોગ કરી દીધો પાછો ચાલુ. આજ બીજે દી થઈ ગયો, કાલ ટાઈમ જ ન જડે પછી વિડીયો બનાવવાનો. કામ એટલું હતું ને, હમણાં સિરામિક બંધ થયું છે ને, કામ જ એટલું આવ્યું છે. તો અત્યારે પાછા સવારમાં જાય કારખાને.
કીડિયા વાહે જો અહીંયા વી ગઈ. કેટલા બચ્ચા હે? બે દેખાય ગાડિયા. એક, બે, ત્રણ જેવા હે. એક, બે, ત્રણ જેવા. હાલો, જગ્યા કરો, ટેપ વગાડવું હે. અરે આપણે ફૂલ બૂલ વગાડશું ને. ચાર પાંચ બચ્ચા દીધા હે. સિંહ જેવું લાગે છે મારું બેટું. બે હે બસ. એમને ખોખા નીચે નથી ને.
આપણું કામ હાલે છે ભાઈ અત્યારે, બરોબર છે. સવારમાં ચડી ગયા, બપોરના 12:30 થવા આવ્યા, હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે હમણાં. જો હાલે જ છે ભાઈ કામ, મહેનત કરો મહેનત ભાઈ. ભાઈ કારખાને પોગી ગયા ને ત્રીજો દી જ વિડીયો બનાવીએ આપણે. અમારા કારખાને ભાઈ મીંદડી બચ્ચા દઈ ગઈ છે સ્ટીરિયામાં જોવા છે. જો બતાવું, લાઈટ થઈ? હા, થઈ તો ગઈ લે. જો બતા નહીં રીતે. હા ભાઈ, એ જો. હા, જોયું કેવું આંખ ફાડીને જોવે છે ને સામે? નહીં કંઈ કરી નાખી. ચાર પાંચ બચ્ચા દઈ ગઈ ભાઈ. જો અહીંથી બતાવું કેટલા બચ્ચા હોય તો. હા, એક ને બે, ત્રણ, ત્રણ જેવા દેખાય છે. જોયું? ત્રણ બચ્ચા છે ભાઈ. આમ ઓલી કોઈ ખબર નહીં, ત્રણ તો છે જ. હા રે, હે ને, ત્રણ બચુલિયા હે ભાઈ. હા, પ્યાઉ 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 પ્યાઉ. નાના નાના બચ્ચા ભાઈ. શું થાય? ટેપ વગાડી ન આવી અહીંયા, ટેપની બાજુમાં જ ભાઈ બચ્ચા દઈ દીધા. ત્યાં ટેપ બેપ વગાડી ન આવી એટલે અહીંયા બંધ રાખ્યું થોડાક દી. બીજું શું હોય? હે, અત્યારે ચાવી ગાળા નીચે બરોબર ઠક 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 ઠક.
ચક્કરમાં ચાવી ગાળાનું મોટું મશીન છે.
તે ચાવી ગાળા કાઢી છે, જુઓ.
આ ઠક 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 તૈયાર રાખે ને એ ચાવા ગાળે ચાવી ગાળાનું મશીન છે ભાઈ.
ચક્કર આવે ને પૂરીના હોલ ચાવી ગાળાની ચક્કર, એમાં
હોલ ચાવી ગાળા કરી ભાઈ. પાછું જો કાસ્ટિંગ કરું કામ હાલે ચારે બાજુ. જો નકરો સોલ જ નીકળે છે ને, નકરો સોલ નીકળે આમ જો. ખબા ખબ ખબા ખબ પાઇપા રાખે, બીજું શું કરીએ? આમ જુઓ, સોલ નીકળે છે ને, સોયત્રા કાઢ નાખો ભાઈ, ગરમા ગરમ સોલ નીકળે. આ પગમાં પડે ને તો ચાંબા પાડી દે ભાઈ આ સોલ.
હે, પાડી દે ચાંબા.
અત્યારે અમારે ચા વાળો આવ્યો નથી એટલે ચા લેવા આવ્યો. જ્યાં ઠેઠ મોટરસાઇકલ લઈને કેટલી વાર બાજુ વાળા ચા વાળા નથી આવ્યો ભાઈ. હજી અમારે વીડિયો બનાવવા બનાવવા ચોથો દી થઈ ગયો આપણો, બહુ લાંબો વીડિયો થઈ ગયો છે. તો વિડીયોને આપણે અહીંયા પૂરું કરી નાખ્યું. સારો લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળી જલ્દી નવા બ્લોગમાં, બરોબર ને?